વાંસદા તાલુકાના ગંગપુર ગામે આદિવાસીઓનો મુખ્ય તહેવાર હોળી દહનનો કાર્યક્રમ યોજાયો. વસંત ઋતુમાં ફાગણ મહિનાના પૂનમના દિવસે રંગોને મસ્તીનો તહેવાર એટલે કે હોળીકા દહન. ગંગપુર ગામે આજરોજ હોળીકા દહન કાર્યક્રમ યોજાયો હતો. આપણા દેશમાં ઘણા બધા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ તે સઘળામાં હોળીને મુખ્ય તહેવાર તરીકે ઘણા હર્ષ ઉલ્લાસ સાથે મનાવવામાં આવે છે. ગંગપુર ખાતે હોળી દહનમાં વાંસની પસંદગી અને કાપવા પહેલા વિધિવત પૂજા કરી કાપવામાં આવે તેવી લોકપ્રથા છે. ટોચ ઉપર વિધિ અનુસાર અનેક વસ્તુઓ બાંધી ખાંભ કરી હોલિકા દહન કરવા માટે લાકડાઓને દેશી ગાયના છાણા ભેગા કરી વિધિવત રીતે ગોઠવણી કરવામાં આવે છે, જેના ઉપર શ્રીફળ, ફૂલો, પતંગ, હારડા જેવી વસ્તુઓ બાંધવામાં આવે છે. ત્યારબાદ સાંજે નવ વાગ્યાની આસપાસ ગામના લોકો ભેગા મળી ગત વર્ષનો અગ્નિ લઈ હોળી સળગાવી તેમાં શ્રીફળ અને ચોખા વધાવી પ્રાર્થના કરતા હોય છે અને એકબીજાને શુભકામના પાઠવી હોળીમાં ફાગ માંગવાનો વર્ષોથી ચાલતો અનોખો રીત રિવાજ અને પરંપરા ચાલતી આવેલ હોય છે. Reporter Kamlesh Gamit, Gramin Today News, Vansda.
Gujarat રાજ્યમાં વાંસદા તાલુકામાં ગંગપુર ગામે હોળિકા માતાનું દહન કરવા માટે આજરોજ ગંગપુરમાં મંદિરના બાજુમાં હટવાડાની સામે હોળિકાને પ્રગટ કરવામાં આવશે. તેમાં બધા લોકો, આદિવાસી સમાજના કે ગામના બધા જ લોકો, ભાઈઓ બહેનો બધા જ અહીં ઉપસ્થિત રહેશે. સાડા નવ વાગે એમનું પ્રગટ કરવામાં આવશે. તો બધા આપ સૌ અહીંયા પધારી રહ્યા છો તે બદલ આપ સૌનો ધન્યવાદ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.